નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાતીઓ માટે વધુ એક આગાહી, 2000નો હપ્તો, 300 યુનિટ મફત વીજળી, આયુષ્માન કાર્ડમાં ડબલ સહાય, રસ્તા સસ્તા ભાવે મળશે ભારત ચોખા, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને ઘર બેઠા લોન, લસણના ભાવ 400 રૂપિયાને પાર, કોલ્ડ સ્ટોરેજના પડામાં વધારો. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે. ગુજરાતીઓ માટે વધુ એક આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે 3 દિવસ બાદ રાજ્યમાં તાપમાન 4 ડિગ્રીનો વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતા થતાં તાપમાન વધારો થવાનો છે. આવનારા 3 દિવસ તાપમાન યથાવત રહેવાની સંભાવના છે. પછી રાજ્યમાં ગરમીનો અનુભવ થશે. સાથે ઉત્તર ગુજરાત કોસ્ટમાં ઉત્તર પશ્ચિમી અને દક્ષિણ ગુજરાતમાં કોસ્ટમાં ઉત્તર પૂર્વીય પવનો રહેશે. તેની ગરમી વેઠવા હવે ગુજરાતીઓને તૈયાર રહેવું પડશે. 2000નો હપ્તો. ભારત સરકાર દેશના ગરીબો ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ 6000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરાલે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. 300 યુનિટ મફત વીજળી. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ દરમિયાન કહ્યું કે સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે અને દેશને વીજળી વિના ઊભો કરવા પ્રતિબદ્ધ છે. દેશના કરોડો ઘરોમાં રૂફટોપ સોલાર સેટઅપ લગાવવામાં આવશે અને ગઈકાલે બજેટમાં જાહેર કરવામાં આવી હતી કે દરેક ઘરમાં 300 યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે. તેમજ તેમણે કહ્યું કે દરેક પરિવાર દર વર્ષે 15-18 હજાર રૂપિયાની બચત કરશે. વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપનીઓને વેચી શકશે. આયુષ્માન કાર્ડમાં ડબલ સહાય. સરકારે પોતાના બીજા કાર્યક્રમના અંતિમ બજેટમાં આયુષ્માન યોજનાનો વ્યાપ વધારીને જાહેર કરી છે. લોકસભામાં બજેટ રજૂ કરતા નાણાં પ્રધાનમંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે હવે આંગણવાડી કાર્યકરો, સહાયકો અને એએસએસએ વર્કરોને પણ આયુષ્માન યોજના સમાવેશ કરવામાં આવશે. તેઓએ પણ આ મફત સારવાર સુવિધાનો લાભ મળશે. તમને જણાવી દઈએ કે આયુષ્માન યોજના હેઠળ પરિવારને દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીની મફત સારવારની સુવિધા આપવામાં આવે છે. જો કે હવે આયુષ્માન યોજના હેઠળ સરકારી અથવા ખાનગી હોસ્પિટલમાં 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. સસ્તા ભાવે ભારત ચોખા. આજકાલ મોંઘવારી આસમાને પહોંચી રહી છે. આ વચ્ચે સરકારે ચોખાના વધતા ભાવને કાબૂમાં લેવા માટે નવી યોજના બનાવી. સરકારે આવતા સપ્તાહથી સામાન્ય લોકોને 29 કિલોના દરે ચોખા મળશે, એટલે કે 29 રૂપિયા 1 કિલો ચોખા અપાશે. તેનું નામ ભારત ચોખા રાખવામાં આવ્યું છે. સરકારે વહેલાથી જ દેશના લોકોને લોટ અને ચણા સસ્તા ભાવે આપી રહ્યા છે. જ્યારે ફૂડ વિભાગ અનુસાર ચોખાના ઊંચા ભાવ ચિંતાનો વિષય બન્યો છે, જેને જોતા સરકારે માત્ર 29 રૂપિયા કિલોના દરે ચોખા આપવાનું નક્કી કર્યું છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં 3200 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી, પરંતુ ડુંગળી ખેડૂતોને રડાવી રહી છે. યાર્ડમાં આજે ડુંગળીના ભાવ ખૂબ જ ઓછા મળ્યા હતા. યાર્ડમાં ડુંગળીના ભાવ 80થી 240 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. ખેડૂતોએ આશા હતી કે તેઓને ડુંગળીના ભાવ સારા મળશે, પણ ડુંગળીના ભાવ સતત ગગડી રહ્યા છે, જેને લઈ ખેડૂતો નિરાશ થયા છે. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતો પાસેથી સરકાર તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરશે. તેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે તેમને કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ સાથે આર્થિક રક્ષણ પણ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ સરકાર દ્વારા તુવેર, ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે અને આ માટે સરકાર દ્વારા આગોતરું આયોજન કરાશે. ખેડૂતોને ઘર બેઠા લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલ G20 મિટિંગમાં આરબીઆઈએ તેમના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજનાનો સમગ્ર ભારતમાં લાગુ કરાશે. લસણના ભાવ 400 રૂપિયાને પાર. ભર શિયાળે લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. પરિણામે લોકો ચિંતાતુર બન્યા છે. લસણનો પ્રતિ કિલોનો ભાવ 400 રૂપિયા પહોંચ્યો છે.
વધતા જતા ભાવને કારણે લોકો લસણના વપરાશ પર કાપ મૂકવા મજબૂર થયા છે. છેલ્લા એકાદ સપ્તાહથી લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. માંગની સામે આવક ઘટતા લસણના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત ડુંગળી, બટાટા ઉપરાંત લીંબુના ભાવ પણ વધ્યા છે. મોંઘવારીમાં વધતા જતા ભાવે રસોઈનો સ્વાદ બગાડ્યો છે. કોલ્ડ સ્ટોરેજના ભાડામાં વધારો. ડીસા ખાતે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક મળી હતી. કટ્ટાના ભાડામાં વધારો કરાયો છે. હવે પ્રતિ કટ્ટાએ 19 રૂપિયા વધુ ભાડું ચૂકવવાનું રહેશે. એટલે કે 12.59 રૂપિયા કેડીગ્રામ ચાર્જ અલગથી આપવાનો રહેશે. બેઠકમાં બટાકાના ભાવ, સંગ્રહ માટેનું ભાડું, લેબર કોસ્ટિંગ ગ્રીડ સહિતની બાબતો પર ચર્ચાઓ કરવામાં આવી હતી. જિલ્લામાં હાલ 199 કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જેની કેપેસિટી 3.15 કરોડ કટ્ટાની છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો.